લોકસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે, વહીવટીતંત્રએ તડામાર તૈયારીઓ શરૂ કરી.
સાત માર્ચના રોજ તેઓ સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં સીઆરપી પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. આઠ માર્ચના રોજ વડાપ્રધાન મોદી નવસારીના કાર્યક્રમમાં પણ હાજરી આપશે. સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર કાર્યક્રમને લઈ વહીવટી તંત્રએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ કાર્યક્રમમાં વૃદ્ધ સહાય પેન્શન યોજનાનો કાર્યક્રમ યોજાશે. સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી નીલગિરી મેદાન પર પહોંચ્યા છે અને કાર્યક્રમની તૈયારીઓનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે અને વડાપ્રધાન મોદીના આગમનને લઈને ઉત્સાહ અને ઉત્સવનો માહોલ છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી વૃદ્ધ સહાય પેન્શન યોજનાનો કાર્યક્રમ શરૂ કરશે અને આ યોજનાનો લાભ લેવા માટે લોકોમાં જાગૃતિ લાવશે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીના ભાષણ અને અન્ય મહેમાનોના સંબોધનને પણ સમાવેશ થશે.